જિલ્લામાં દારૂની પ્રવૃત્તિને ડામવા માટે પોલીસની કાર્યવાહી વધુ સઘન બની છે. બનાસકાંઠા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચનાના આધારે માવસરી પોલીસે કુંભારડી ગામની સીમમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે દેસાઈ અને સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે કુંભારડી ગામની સીમમાં નર્મદા કેનાલ પર વોચ ગોઠવી હતી. પોલીસે એક સ્કોર્પિયો ગાડી નંબર જીજે જીરો ત્રણ જેએલ ઓગણસાઠ બાવનને અટકાવીને તેની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ છસો છેતાલીસ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો ચોવીસ અંદાજવામાં આવી છે. પોલીસે આ દારૂના જથ્થા ઉપરાંત રૂપિયા પાંચ લાખની સ્કોર્પિયો ગાડી, બે મોબાઈલ ફોન અને રૂપિયા પંચાવનસો રોકડા પણ જપ્ત કર્યા હતા. પોલીસે કુલ રૂપિયા છ લાખ છપ્પન હજાર નવસો ચોવીસના મુદ્દામાલ સાથે સ્કોર્પિયો ચાલક મુસ્તાક ખા આલમ ખાન અને તેના સાથી મુરાદ ખા આદમ ખા, જે બંને રાજસ્થાનના રહેવાસી છે, તેમની ધરપકડ કરી છે. આ બંને વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.